અંબાજીમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. અંબાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો. અંબાજીના બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. હાઈવેના રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો અંબાજીમાં રસ્તા પર પાણી ભરાયાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. તો મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પરત આવી વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પરત. જી, અંબાજીમાં વરસાદ નોંધાયો છે, મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી, શું જાણકારી?
બિલકુલ બંસી, આપને બતાવું કે જે રીતે આજે વરસાદ જે ખાબક્યો છે તે બારે મેઘ ખાંગે થયો તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે ને સમુદ્ર જાણે હિલોળા લેતો હોય તેવી પરિસ્થિતિ હાઈવે માર્ગ ઉપર જોવા મળી રહી છે. અનેક વાહનો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, માંડ માંડ વાહનો જે પસાર થવા મળે છે અને જે રાહદારીઓ છે તો રાહદારીઓ છૂટક છવાયા થઈ ગયા છે અને પાણીમાં જે ટુ વ્હીલર વાહનો છે એ વાહનો પણ પાણીમાં ફસાયેલા જોવા મળી રહ્યા છે. ધકેલવાની ફરજ પડી છે અને ઢીચણસમા પાણી જે હાઈવે છે ઉપર ભરાયા છે અને કેટલીક જે ધર્મશાળાઓ હાઈવેની આસપાસ આવેલી છે ત્યાં પણ પાણી ભરેલા જોવા મળ્યા હતા. અનેક વાહન ચાલકો છે ભારે મુસીબતથી પોતાના વ્હીકલો આ પાણીમાંથી બહાર કાઢતા નજરે પડ્યા હતા. બંસી.
જી પરક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.